મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર ઓગણીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. યહ યામ એવમ અસમૂઢ જાનાતિ પુરુષ ઉત્તમ સહ સર્વવિત ભજતિ મામ સર્વભાવેન ભારત. અર્થાત જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે કે બધું જાણનારો છે, માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. જીવ તથા પરબ્રહ્મની સ્વરૂપની સ્થિતિ વિશે અનેક પ્રકારના તાત્વિક અનુમાનો કરવામાં આવ્યા છે. આ શ્લોકમાં ભગવાન સ્પષ્ટપણે સમજાવે છે કે જે કોઈ મનુષ્ય ભગવાન કૃષ્ણને પરમ પુરુષ તરીકે જાણે છે તે સર્વ બાબતોને જાણનારો છે. અધૂરું જાણનારો માણસ પરબ્રહ્મ વિશે માત્ર અનુમાન કરતો રહે છે, પરંતુ પૂર્ણ જ્ઞાની પોતાની બહુમૂલ્ય સમય વેડફ્યા વિના સીધે સીધો કૃષ્ણ ભાવનામૃતમાં અર્થાત ભગવાનની સેવામાં પરોવાઈ જાય છે. સંપૂર્ણ ભગવદ્ ગીતામાં આ તથ્ય ઉપર દરેક પગલે ભાર મૂકવામાં આવ્યું છે કે તેમ છતાં હજી પણ એવા ઘણા હઠગ્રહી ટીકાકારો છે કે જે પરબ્રહ્મ પરમેશ્વરને તથા જીવનને એક માને છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.